કાંકરેજ થળી મહંત જગદીશપુરી દેહાંત થતા ગાદીપતિ માટે દેવ દરબાર મઠના મહંત દ્વારા શંકરપુરીજીને ગાદીપતિ માટે બેસાડવામાં આવ્યા, ત્યારે ગાદીને લઈને થળી મઠ વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા મામલો બીચક્યો હતો. આજે ચાદર દિવસે મહંત શંકરપુરી ગાદીપતિ તરીકે ના સ્વીકાર્યા. આજે આ સ્થાનિક લોકો દ્વારા દેહાંત મહંત જગદીશપુરીજીના ભત્રીજા અંકિતપુરી ચાદર ઓઢાડી ગાદીપતિ તરીકે સ્થાનિકોએ લોકોએ સ્વીકાર કર્યો. થળી મઠ બહાર જય ઘોષ કર્યો હતો. કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠના નવા એક હજાર આઠ મહંત શ્રી અંકિતપુરી બાપુને ચાદર વિધિ કરવામાં આવી. સાધુ સંતો, મહંતો અને ભક્તો સહિત અઢારે આલમના લોકોએ જય કેવળપુરી મહારાજ, જય જોગમાયાના જયઘોષ સાથે વધામણા કરી નવા મહંતનો સ્વીકાર કર્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે થળી જાગીર મઠના મહંત શ્રી અંકિતગીરીને બિરાજમાન કરવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર સુબોધ માનકર ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું, ત્યારે લોકોમાં ચર્ચા હવે આગામી સમયમાં મહંત શંકરપુરી અને મહંત અંકિતપુરી બંનેમાંથી ગાદીપતિ તરીકે કોને મહંત તરીકે સ્વીકારવામાં આવે છે તે જોવાનું રહ્યું. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Shihori, Kankrej.
Jagdishpuri બાપુનું જે અચાનક મૃત્યુ થઈ ગયું, હવે એમની જગ્યાએ જે થળીમાં હવે ધારો કે ગાદીએ તો બેસાડવા પડે કોકને, એમને બેસાડવા પડે બરોબર. બેસાડવામાં આજુબાજુનો બધાનો સપોર્ટ છે. હું તમને દિલ જિંદગીથી આ બધા દરેક ગામડાનો બરોબર, તો પાંચ જણને પૂછવું પડે કે ભાઈ આપણે ક્યાં ગાદીએ બેસાડવા, પૂછ્યા વગર જાતે ભાઈ એ એમની રીતે નિર્ણય લઈ લે એ ના ચાલે.
બરોબર. એ મને માન્ય નથી.
બીજું એમના જે નિર્ણય લીધો એમને એમનો કહેવાય જાય લોકો તો એમને લાફા ખાવા પડ્યા બરોબર. એટલે આના માટે હર્યું ચાલે, એના માટે જો હરેક સમાજ આમાં તમે તાકો, કોણ સમાજ નથી આમાં બરોબર. અને હું દરેકને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે સત્યમાં ઉભા રહો અને સત્યનો વિજય થવાનો થવાનો થવાનો. ભલે ગમે તે સામે આવે, ભલે ફાયરિંગ કરે, સત્યમાં રહેજો. અને જો કોઈ પાપ રાખે ત્યારે કેવડો પરમેશ્વર જોવે. હા, આગળ પૈયા આગળ આયા છે, પેલી વાતો કરી છે, અત્યારે હતો છે, ના ચાલે આવું. સત્યમાં ઉભા રહો. હા, અને સત્યને વિજય થશે ગમે તારે. તમે જોઈ લેજો, આ માતાજી લાજ રાખશે. અને જો ખોટામાં છે ખોટામાં છે. અને બીજી એક વાત કરું, તિજોરીના તાળા તૂટી ગયા છે સાહેબ, તાળા તાળા તૂટી ગયા છે તો શેના બેઠા છે? આ બેઠાના કટકશીરી શું છે?
એટલે હું બે હાથ જોડીને અમારે વિનંતી કરું, ઉંદરા ચંદનજી ઠાકોર, બરોબર, કે આનો સત્યનો અને ન્યાય મળવો જોઈએ. અમે એસપી સાહેબને પણ નમ્ર વિનંતી કરું છું કે અમને સત્યમાં ન્યાય મળવો જોઈએ. બસ, અસ્તુ, ભારત માતા કી.
પરમ પૂજ્ય સંત શ્રી મહંત શ્રી એક હજાર ને આઠ અમારા જગદીશપુરી મહારાજનું અચાનક નિધન થવાથી કુદરતને જે ગમે તે ખરું, પરંતુ એક તરફી નિર્ણય એવો લેવામાં આવેલો કે જેની કોઈ પણ આજુબાજુ લોકોને કે સંત મહંતો કે એમના સમુદાયને કોઈ જાણ કરેલી નથી અને એક તરફી નિર્ણય લઈ લીધો છે. એના નિર્ણયમાં આજે એને સાચો છે કે ખોટો છે એના નિર્ણય માટે આજે અમે ભેગા થયા છીએ. આપ જોઈ રહ્યા છો કે મોટા ભાગના તમામ લોકો આપ સર્વ આપ પ્રેસ મિત્રોના માધ્યમથી હું દરેકને મદાવવા માગું છું કે ખરેખર આની અંદર અન્યાય થયેલો છે કે કેમ? જો આની અંદર અન્યાય થયો છે તો અમારા વિસ્તારના લોકો અને આ સંત સમુદાયો અને શોખી નહીં લે. જ્યાં સુધી નવા સંતની નિમણૂક નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી ખસવાના નથી. અમારું જે અમારું કોઈ આંદોલન નહીં, અમારે અધર્મની સામે ધર્મનો વિજય થાય એ જ અમારી માગણી છે, એ જ અમારી લાગણી છે. અને આપણા જે અહીં લોકો તમામ જે ભેગા થયા છે એમને દરેકને વિનંતી કે આપણે કોઈ અવ્યવસ્થા થવાની કરવાની નહીં અને જ્યાં સુધી આપણું આજે કાર્ય પૂરું નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી ખસવાના નથી.
અમારે કોઈ પૂછપરછ નથી. આજુબાજુના ગામડો એક તરફ થઈ ગયા છે અને બળજબરીથી બળજબરીથી બીજા મંચને બિહારી દીધા છે. એને કોઈ લાગતું વળગતું નથી અને લાગતા વળગતા ગામડા હતા એમને કોઈને પૂછ્યું પણ નથી અને એમને તમંચા ગાડી ગાડીને બિહારી દીધા છે. માટે અમારું આંદોલન ચાલુ રહેવાનું છે.
જે મઠ છે એની આજુબાજુના તમામ ગામો અહીંયા આજે એકત્રિત થયા. લગભગ અહીંયાથી લગભગ વીસ પચીસ ગામોના લોકો અહીંયા હાજર છે અને બધા લોકોની એક જ માંગ છે કે જે થળીની અંદર જગદીશપુરી બાપુનું જે અચાનક અવસાન થયું તો એના નિમિત્તે અહીંયા જે બાપુને અત્યારે હાલ વરણી કરી છે એ ગેરકાયદેસર છે, અમારા લોકોને કોઈને માન્ય નથી, બરાબર. તો અમારા જે લોકો છે એમને પૂછ્યા વગર થળીની અંદર કોઈ પણ કાર્ય થશે નહીં. અહીંયા જે પણ કાર્ય થશે એ સ્થાનિક લોકો જ કરશે. તો આજુબાજુ બધા લોકો અહીંયા આવેલા છે, અત્યારે બધા લોકો સપોર્ટમાં છે અને અત્યારે જે વિધિ થશે એ વિધિવત રીતે જે બાપુની અહીંયા વરણી થશે એ જ અમારા બાપુ, બાકી અમે બીજા કોઈને બાપુ માનવાના નથી. અને આ મારો બધાનો નિર્ણય છે અને અમે બધા આજે અહીંયા બાપુના સમર્થનની અંદર આવ્યા છે અને જ્યાં સુધી અમારા અહીંયા બાપુની નવા બાપુની વરણી ના થાય ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. અહીંયા ફાયરિંગ થાય કે જે પણ થાય પણ અહીંયાથી અમે હટવાના નથી, એવો અમારો બધાનો નિર્ણય છે.
જે જગ્યા.
મહંતની જે નિમણૂક કરવામાં આવી છે જે ગેરકાયદેસર છે. દસનામ ગોસ્વામી સમાજ આ નિમણૂકને વખોડે છે અને મોતનો મલાદો પણ આ લોકોએ પાડેલ નથી. બાપુનો અંતિમ દર્શન કરવા માટે પણ ડેડ બોડી મૂકેલી નથી. બાપુનો વરઘોડો પણ આ લોકોએ કાઢેલ નથી. ફક્ત બાપુની માયા ભારી આ આ લોકોએ આ નાટક કરેલા છે. ત્રણ ચાર કરોડ રૂપિયા તિજોરીમાં તો રાતોરાત આ લોકોએ તિજોરી કબાટ તોડી અને આનો આનો બધો ખાલસા બોલાવી દીધેલ છે. એટલે આ ખરેખર અન્યાય છે. બોલો બોલો. મોદી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન છે, તોફાન કરવું નથી, સોંભરવું છે. સરકાર પણ અમારી વાત સાંભળે. અઢારે આલમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય દસનામ.
જેની પરંપરા છે એ કોઈ હચવણી નહીં, અને પરંપરા એવી છે કે આજુબાજુના જે ગોમડા છે એ બધા બાપુના સેવકો છે, અને જે આ બાપુને ઓફ થઈ ગયા પછી જે વિધિ કરવાની કોઈ આ લોકો વિધિ કરી નહીં, પોચ ગોમાનું કોઈ સમરથ લીધું નથી, અને સેવકો છે, દાતાઓ છે આ પોચ ગોમાના, અને એમના પ્રતાપથી આ જગ્યા મોટી થયેલી છે, તો એમનું કોઈ સમરથ નહીં, બાપુની કોઈ કશું કર્યું નથી, નથી એમને નવાર્યા, નથી નવા કપડાં પહેરાયા. બે કલાકમાં આ લોકોએ આ આ બાપુને પધરાઈ દીધા છે. તો એમને બે દિવસ કે એક દિવસે રાખીને પાલખીમાં એમને ફેરવવા પડે, અને મંગળવારના દિવસે આપણે ખાડો નહીં ખોદાતો તો અમને સમાધિમાં કર્યું, મંગળવારના દિવસે ખાડો પણ નહીં ખોદાતો, અને આ લોકોએ એવો અન્યાય કર્યો છે, તો આવું આવું બધું ચાલે નહીં. અને આ ગામડે કોઈ આવું હોખી લેશી નહીં કે એ આ મંતને સી રીતે બેહાર્યા કોઈ જાણતું નથી, કોઈ પેલું નથી, અને લઈ અને બેહારી દીધા છે. આ રીતની વાત છે.